amreli સામાજિક કાર્યકર સામે ગુન્હો નોંધાતા વિવાદ. savarkundla રેન્જ vanvibhagમાં માંગી હતી ભ્રષ્ટાચારની માહિતી. policestation માં vanvibhage નોંધાવી ફરિયાદ. ફોન ઉપર અપશબ્દો બોલતા હોવાની નોંધાઈ ફરિયાદ. ફરિયાદ નોંધાતા રઘુવીર જેબલિયાએ ન્યાયની કરી માંગ. વનમંત્રી મુળુ બેરા, ગૃહમંત્રી harshsanghviને લખ્યો પત્ર. અપીલ અધિકારીઓએ 10 દિવસમાં માહિતી આપવાનો કર્યો હુકમ. હુકમ કરતા અધિકારીઓ દ્વારા રાગ દ્વેષ રાખી ફરિયાદી કરવાનો ગંભીર આક્ષેપ કર્યો. vanvibhag સામે આક્ષેપ કરતા ખળભળાટ મચ્યો.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ savarkundla નોર્મલ રેન્જમાં મસ્ત મોટો bharshtachar થયાની માહિતી મને મારી પાસે હતી, એટલા માટે મેં આરટીઆઈ દ્વારા ધારી ગીર પૂર્વ vanvibhagમાં માહિતી માંગેલ હતી 15/4/2024ના રોજ. તો મને માહિતી ત્યારે આપવામાં કોઈ આવી નથી, એટલે મેં 21/6ના રોજ અપીલ કરેલી હતી. ત્યારે દિવસ 10માં મને માહિતી આપવાનો હુકમ કરેલ હતો, છતાં પણ કોઈ માહિતી મને આપવામાં ન આવી. એટલે જો આપવામાં આવે તો એનો મસ્ત મોટો bharshtachar જે આચરો છે savarkundla નોર્મલ રેન્જમાં એ સાબિત થાય એમ છે. એટલા માટે ઈવડાઈ અધિકારી કોઈ માહિતી મને આપવા તૈયાર નથી અને મારા વિરુદ્ધમાં મને ખોટી રીતના દબાવવામાં આવે છે. અને ગઈકાલે મારા વિરુદ્ધમાં એફઆરઆઈ દાખલ કરવામાં આવી અને એમાં પણ મારો કોઈ એવો મોટો રોલ નથી. અને એ એવું કહેવા માંગે છે કે તમે આમાં ડબલામાં ફોન કરીને ગેરશબ્દ અમારા ખાતાકીય અધિકારીને તમે બોલો છો, એટલે આવી રીતના મને ખોટી રીતના એફઆરઆઈ મારા વિરુદ્ધમાં કરવામાં આવી savarkundla ટાઉન policestation માં અને મને દબાવવામાં આવે છે. અને આવી રીતના ટોર્ચર કરવાનું એક જ કારણ છે કે જો મને મારા વિરુદ્ધમાં આવો ગુનો દાખલ કરીને દબાવવામાં આવે, કારણ કે જો દબાવવામાં ન આવે તો એનો bharshtachar મસ્ત મોટો થયો છે એ સાબિત થાય એમ છે.